નમસ્કાર મિત્રો, GirgangaParivar ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, GirgangaParivar દ્વારા 12મી તારીખે 12 હિટાચી મશીન લોકાર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ પૂર્વે અહીંયા કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યું છે અને એ કાર્યાલયમાં વિવિધ મહાનુભાવો એની મુલાકાત લઈ રહ્યા છે. આવા જ એક મહાનુભાવ એટલે હરિસિંહ ઈશ્વરસિંહ સુચારિયા, સેન્ડી હોમ એપ્લાયન્સીસને આપ સૌ જાણો છો. આવો એમની સાથે આપણે વાત કરીએ. આપનું સ્વાગત છે.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. GirgangaParivar Trust દ્વારા પાણી બચાવવાનું જે અભિયાન ચાલે, અત્યાર સુધી મેં સાંભળ્યું હતું, પણ આજે હું પહેલી વાર કાલા રોડ ઉપર મને રમેશભાઈ ઠક્કરે અહીંયા બોલાવ્યા છે. મારા ખાસ જૂના મિત્ર છે. મને કે આવો એકવાર. હું આવીને બહુ અહીંયા પ્રભાવિત થયો, આવી જોઈને કે આ લોકો જે સેવા કરે છે, જબરદસ્ત સેવા કરે છે. પાણી છે એ પહેલો જીવ છે. પાણી બહુ વેડફાય છે. એક બાજુ પાણી આપણે બધું સમુદ્રમાં વહી જાય છે અને બીજી બાજુ આપણે નર્મદાનું પાણી આપણે જીવીએ છીએ. અત્યારે તળ નીચે હજાર હજાર, બે બે હજાર ફૂટ આપણે બોર કરીએ છીએ. એટલે આવીને મેં જોયું, આ લોકોએ જે ટાર્ગેટ લીધો છે 1101, 11,000, 1100 ચેક ડેમ બનાવવા છે.
11,100.
તો આવીને હું બહુ પ્રભાવિત થયો. હું આજથી એમાં જોડાણો છું અને આ બહુ મોટો સંકલ્પ લીધો છે આ લોકોએ અને બહુ જ જરૂરી છે, અત્યંત જરૂરી છે. પાણી પહેલા જીવ પાણી હે જીત હરિયા સબકો, અમારી ગુરબાણીમાં બી આવે છે. શરીરમાં બી 80% પાણી છે, ધરતી ઉપર બી 80% પાણી, પર પાણી આપણો સૌરાષ્ટ્રનો, ગુજરાતનો બહુ વેડફાય છે. આ લોકોએ એવું અભિયાન કર્યું કે ન વેડફાવું જોઈએ પાણી. તો આ લોકોએ ચેક ડેમ બનાવવાનો બહુ મોટો પ્રોગ્રામ હાથમાં લીધો છે, દિલીપભાઈ સખિયા.
સખિયા.
તો હું આજથી જાણું છું ને હું આપને બી વિનંતી કરું છું કે આપ બી એની સાથે જોડાવીને ખૂબ ખૂબ સહકાર આપો. આનાથી કોઈ ઉપર ઉત્તમ, બહુ ઉત્તમ સેવા છે, આ તો ઉત્તમ સેવા છે. બસ હું આપને ફરીથી વિનંતી કરું છું. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ.
ધન્યવાદ.